ગુજરાતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના ઈડરના રતનપુર ગામમાં સામાન્ય પરિવારને કરોડો રૂપિયા ઇન્કમટેક્સ ભરવા માટે નોટિસ ફટકારી છે. ખાનગી કંપનીમાં જીતેશ મકવાણા 12 હજારના પગારે નોકરી કરે છે. ગુજરાતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સાબરકાંઠાના ઈડરના રતનપુર ગામમાં સામાન્ય પરિવારને કરોડો રૂપિયા ઇન્કમટેક્સ ભરવા માટે નોટિસ ફટકારી છે. ખાનગી કંપનીમાં જીતેશ મકવાણા 12 હજારના પગારે નોકરી કરે છે. નોટિસ અનુસાર જેકે એન્ટરપ્રાઇઝ પેઢીથી કરોડોનો વ્યવહાર થયો હોવાનું દર્શાવાયું છે. જેકે એન્ટરપ્રાઇઝ પેઢી જીતેશ મકવાણાની હોવાનો નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જીતેશનો પરિવાર સરકારી આવાસમાં રહી જીવન ગુજારે છે, ત્યારે 36 કરોડ રૂપિયા ઇન્કમટેક્સ ભરવાની નોટિસ મળતા પરિવારના પગ નીચેથી જમીન ખસી ગઈ હોય એવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 4 દિવસથી પરિવાર સંલગ્ન ઓફિસોના ધક્કા ખાવા મજબૂર છે. યુવાનોના દસ્તાવેજોનો ખોટો ઉપયોગ થયો કે IT વિભાગની ભૂલ? ઇન્કમટેક્સની વિભાગની કરોડોની નોટિસે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ગઈ છે.
અમારા ઘરની પરિસ્થિતિ હાવ ગરીબ છે. અમે મજૂરી કરવાવાળા માણસો છે. ઘરમાં પપ્પા નથી અને અમે મજૂરી ઉપર જીવીએ છીએ. દિવસના 200 રૂપિયા અમે મજૂરી કરીને લઈએ ને ત્યારે તો દિવસનું ઘરમાં અમે ખાઈએ છીએ. 10-20 રૂપિયાનો લોટ લઈને અમે આવી રીતે જીવીએ છીએ. અમારે જમીન બી નહીં, કશુંય નથી અમારા ઘરમાં. અને મારા ભાઈ ઉપર આવી આફત આવીને પડી છે ને, એનાથી અમે છે ને એકદમ એ થઈ ગયા છે કે આ 36 કરોડ એટલે શું એમ. અમે 36,000 હજુ તો જોયા નહીં મેં મારી જિંદગીમાં, હજુ તો મેં જોયા જ નહીં એમ જ કહું છું. મેં કમાઈ બી નહીં 36 હજાર હજી તો. અને આ 36 કરોડનું આજે મારા ભાઈ ઉપર આવીને પડ્યું છે, એનાથી અમે મારા ઘરના, મારા મમ્મી, મારો ભાઈ બધા આમ ડરી ગયા છે કે હવે શું કરશું એમ, કારણ કે ઘરમાં કોઈનો સપોર્ટ બી નથી. તો અમે 36 કરોડ એટલે કેવી રીતે સામેવાળાને એ કરી શકીશું એમ.
Bureau report, Janadesh news.